બધા જ પદાધિકારીઓ હાજર છે અને આ વખતે વિસ્તૃત કારોબારી છે, જેમાં અમારા મંડળના અધ્યક્ષ સહિતના લગભગ પંદરસો પદાધિકારી આ ચૂંટણી પછી પહેલીવાર મળી રહ્યા છીએ. અને આવા પવિત્ર સ્થાન ઉપર જ્યાં હનુમાનજીનું મંદિર છે, સાળંગપુર હનુમાન, બીએપીએસ સંસ્થાની વ્યવસ્થા છે, આ બે દિવસની કારોબારી અમારી કાલે સાંજ પાંચ વાગ્યા સુધી ચાલશે.
દેશમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી એનડીએની સ્પષ્ટ બહુમતી સાથેની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર બન્યા પછીની ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા આયોજિત આ બૃહદ કારોબારી આજે સાંજના સાડા પાંચ વાગે શરૂ થવા જઈ રહી છે. અલગ અલગ વિષયો ઉપર ચિંતન, ચર્ચા, મંથન અને હું એટલું કહીશ કે સાળંગપુર એટલે એ એકદમ પવિત્ર ધરતી, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય શક્તિ, દિવ્ય આશીર્વાદ અને હનુમાનજી દાદાના સાનિધ્યમાં આ પવિત્ર જગ્યામાં કારોબારી થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મંડળના પ્રમુખથી લઈને મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સુધીના સૌ આગેવાનો ભેગા મળીને અલગ અલગ વિષયો પર ચિંતન કરશે. આ કારોબારીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનીને એક ઇતિહાસ બનાવવા માટે એમને અભિનંદન આપતો પ્રસ્તાવ પણ રજૂ થશે અને કાર્યકર્તાઓ આ કારોબારી માટે સમગ્ર બોટાદ જિલ્લાના કાર્યકર્તાઓ, સમગ્ર ગુજરાતમાંથી આવતા કાર્યકર્તાઓને સ્વાગત કરવા માટે ઉત્સુક છે. અમારી પ્રદેશની વ્યવસ્થા ટીમ પણ છેલ્લા આઠ દિવસથી સતત પ્લાનિંગ કરી અને એક નવી ઉર્જા, નવા ઉત્સાહ સાથે ગુજરાતના લોકોની સેવા કરવા માટે વિસ્તારમાં જશે.
અર્જુનભાઈ, પ્રદેશ ભાજપની વિસ્તૃત કારોબારી બેઠક, તમારી હાજરી, શું કહેશો?
લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી બાદ આખા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં એનડીએની સરકાર બની છે અને આપણા સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે. અને ગુજરાતની અંદર પણ લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે, એટલે ક્લીન સ્વીપ ગુજરાતમાં પણ મળી છે. એ માહોલ વચ્ચે આજે અહીંયા સાળંગપુરમાં હનુમાનની પવિત્ર જગ્યાની અંદર પ્રદેશ ભાજપાની વિસ્તૃત કારોબારીની બેઠક મળી રહી છે. ત્યારે એ બેઠકોની અંદર સંગઠનની પણ ચર્ચાઓ થશે અને આ કાર્યકરોના મહાકુંભમાં આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે, નાની મોટી જે કાંઈ, એની તૈયારીઓની પણ અહીંયા શરૂઆત થશે. ભારતીય ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી પૂરી થાય એટલે બીજીની તૈયારીમાં એના કાર્યકર્તાઓ લાગી જતા હોય છે. જ્યારે સામે પક્ષે છે અત્યારે હારી ગયા પછી પણ જાણે જીતી ગયા હોય એવા માહોલની અંદર હજી પણ એ વિજય મેળવવો હોય એવા ઉત્સાહથી કોંગ્રેસ કોઈ તૈયારી કરતી નથી, ત્યારે અહીંયા આટલી મોટી પ્રજાની વચ્ચે જવાની, એ કાર્યક્રમો લઈ જવાની તૈયારી થઈ રહી છે.
અર્જુનભાઈ, કારોબારીમાં મુદ્દે એજન્ડાઓ શું શું હશે?
એ આવતીકાલે જાહેર થશે, પણ મોટે ભાગે હું કહું છું ત્યાં સુધી સંગઠન અને આવનારા દિવસોના ચૂંટણીઓ, દેશની અંદર, પ્રદેશની અંદર જે કોઈ બનાવો બન્યા છે એના સંદર્ભમાં ઠરાવો સહિતના પ્રોગ્રામો થશે.
મંત્રીમંડળનું વિસ્તરણ થવા થવા જઈ રહ્યું છે, આપનો પણ સમાવેશ થવાની વાત છે, શું કહેશો?
એ હાસ્યાસ્પદ વાત છે. કોઈનો સમાવેશ કરવાની કે કોઈને ઓલું કરવાનું કોઈ ચર્ચામાં નથી. જે કંઈ નક્કી કરવાનું આવશે એ પ્રદેશ નેતૃત્વ હાઈકમાન્ડના માર્ગદર્શન હેઠળ જે કંઈ નક્કી કરવાનું હશે એ યોગ્ય સમય કરશે. અત્યારે તો બધા જ આ બે લોકસભા બે હજાર ચોવીસનું જે પરિણામો છે એ પરિણામોને આગળ કેવી રીતે પ્રજાની વચ્ચે લઈ જવાના એ એની ચર્ચાઓ થવાની છે.